banaskantha જિલ્લાના ભાભરમાં જે ટ્રેનના સ્ટોપેજની વર્ષો જૂની માંગણી હતી, એવી ભુજ બાંદ્રા એક્સપ્રેસ ટ્રેનનું આખરે ભાભરને સ્ટોપેજ મળતા ભાભર વાવ સુઈગામ તાલુકાના લોકોમાં ખુશી જોવા મળી હતી. મળતી માહિતી અનુસાર ભુજ બાંદ્રા એક્સપ્રેસ ટ્રેનનું ભાભર સ્ટોપેજ માટે આ વિસ્તારના લોકોની વર્ષો જૂની માંગણી હતી, કેમ કે આ વિસ્તારના લોકોને મુંબઈ જવા માટે રાધનપુર 30 કિલોમીટર અથવા દિયોદર 20 કિલોમીટર લાંબુ થઈને ટ્રેન પકડવી પડતી હતી, જેને લીધે લોકોના નાણાં તેમજ સમય વેડફાતો હતો અને ખૂબ મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા. પરંતુ આ વિસ્તારના આગેવાન લોકોએ ટ્રેન સ્ટોપેજનું બિંદુ ઉઠાવતા અને આખરે આ લોકોની અથાગ મહેનત રંગ લાવી અને ભુજ બાંદ્રા ટ્રેનને સ્ટોપેજ મળ્યું અને રેલવે પ્રશાસન દ્વારા આ અંગે જાહેરાત પણ કરવામાં આવી છે.
આજ રોજ રેલવે સોમવારથી ચાલુ થવાની છે, જેનાથી છેવાડાના માણસો સુધી આ સુવિધાનો લાભ મળશે અને દરેક જનતાને આનો સમય અને પૈસાનો બચાવ થશે. અને આ કાર્ય ઘણા સમયથી અટવાયેલું હતું. આ તમામ રાજકીય પક્ષોના આગેવાનો, ગામના વડીલો તેમજ અમારા શ્રેષ્ઠીવર્ય શ્રી બાબુલાલ ભણસાલીજી, તેમજ અમારા શ્રેષ્ઠીવર્ય શ્રી હિતેશભાઈ મોતા, અમારા શ્રેષ્ઠીવર્ય શ્રી હસમુખભાઈ કોઠારી તેમજ ગામની જનતાના સહકારથી આ કાર્ય સફળતાપૂર્વક સંપન્ન થયું છે અને ચારે તાલુકાની જનતામાં અનેરી આનંદની લાગણી અત્યારે વર્તાઈ રહી છે.
છેલ્લા 6 મહિનાથી અથાગ પ્રયત્નો કરવાથી જે 10 વર્ષથી રેલવે પાસે બોમ્બેની ગાડીની માંગણી કરવા છતાં રિઝલ્ટ ના આવ્યું, એ છેલ્લા 6 મહિનામાં મહેનત કરતા આપણને બોમ્બેનું રિઝલ્ટ મળી ગયું છે, જે 20/1/2025થી ભાભર સ્ટોપેજ ગાડીનું પહેલું ચાલુ થશે અને ફરી આ ગાડી જે અત્યારે વીકમાં 2 વખત છે એને રેગ્યુલર કરાવવાનો ટ્રાય કરશું.